નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ગણેશ ભગવાનના 20 amazing fact, interesting fact, amazing તથ્યો જાણીશું. તો વિડીયો સ્ટાર્ટ કરીએ, જે તમે ક્યારેય નહીં જાણ્યા હોય. 1 નંબર, પુરાણોમાં વર્ણન છે કે ભગવાન ગણેશનો જન્મ માતા પાર્વતી દ્વારા તેમની શક્તિઓથી થયો હતો. 2 નંબર, ભગવાન ગણેશની જન્મ જયંતિ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. તેને ગણેશ ચતુર્થીનો તહેવાર પણ કહેવામાં આવે છે. 3 નંબર, હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. એવી માન્યતા છે કે ભગવાન ગણેશની પૂજા કરવાથી દરેક કાર્ય સફળ થાય છે. 4 નંબર, શાસ્ત્રો અનુસાર ભગવાન ગણેશને રિદ્ધિ અને સિદ્ધિ નામની બે પત્નીઓ હતી અને તેમની પાસેથી શુભ અને લાભ નામના બે પુત્રો જન્મ થયો હતો. 5 નંબર, ભગવાન ગણેશ એકમાત્ર એવા દેવ છે જેમને દુર્વા ચડાવવામાં આવે છે. 6 નંબર, ભગવાન ગણેશની ચાર ભુજાઓ છે, જેમાં તે ગોળ, ફાંસો, મોદક અને વરદ મુદ્રાથી ભરેલું પાત્ર ધરાવે છે. 7 નંબર, ભગવાન ગણેશનું વાહન મૂષકરાજ છે, ઉંદર કહેવાય છે. 8 નંબર, મોદક અને લાલ સિંદૂર ભગવાન ગણેશને સૌથી વધુ પ્રિય છે. 9 નંબર, શાસ્ત્રો અનુસાર મહાકાવ્ય મહાભારતના મૂળ લેખક શ્રી ગણેશ છે, જે 10 દિવસ બેસીને મહાભારત લખ્યું હતું. 10 નંબર, ઋષિ વેદવ્યાસ મહાભારત લખવા માટે ભગવાન ગણેશને પસંદ કર્યા અને તેમણે સતત 3 વર્ષમાં પૂર્ણ કર્યું. 11 નંબર, ભગવાન ગણેશને હિન્દુ ધર્મના પાંચ પ્રમુખમાંથી એક માનવામાં આવે છે. દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને મા દુર્ગા, ગણેશ ભગવાનનો પણ તેમાં સમાવેશ થાય છે. 12 નંબર, કાર્તિકેય સિવાય ભગવાન ગણેશના અન્ય ભાઈઓ સુકેશ, જલંધર, અયપ્પા, ભૂમા, અંધક છે. શું તમે આ પહેલાં જાણતા હતા? કોમેન્ટ કરી જણાવજો. 13 નંબર, શાસ્ત્રો અનુસાર ગણેશજીના 64 અવતાર હતા, જેમાંથી માત્ર 12 અવતાર જ પ્રખ્યાત છે. 14 નંબર, માન્યતા અનુસાર ભગવાન ગણેશના દરેક અવતારનું નામ અને રંગ અલગ અલગ હતા. 15 નંબર, પૌરાણિક કથાઓ અનુસાર જેમ હનુમાનજી પાસે તમામ દેવી દેવતાઓની શક્તિઓ હતી, તેવી જ રીતે ગણેશજી પર તમામ દેવી દેવતાઓની શક્તિઓ આપવામાં આવી હતી. 16 નંબર, ઓક્સફર્ડમાં પ્રકાશિત એક પેપર અનુસાર પ્રાચીન સમયમાં મધ્ય એશિયા અને વિશ્વના અન્ય સ્થળોએ ભગવાન ગણેશની પૂજા કરવામાં આવતી હતી. 17 number, Afghanistan, Iran, Myanmar, Sri Lanka, Indonesia, Mexico સહિત ઘણા લેટિન અમેરિકન દેશોમાં ભગવાન ગણેશની મૂર્તિઓ મળી આવી છે. 18 નંબર, શાસ્ત્રો અનુસાર ભગવાન ગણેશ દ્વાપર યુગમાં પરાશર ઋષિ માટે ગજમુખ નામથી જન્મ્યા હતા.
19 નંબર, ભગવાન ગણેશને તુલસી, કેતકી ફૂલ, સફેદ ચંદન, સફેદ પવિત્ર દોરો, સફેદ ફૂલ ચડાવવામાં આવતા નથી. 20 નંબર, ભગવાન ગણેશને એક પુત્રી છે જેનું નામ સંતોષી છે. તેણીને સુખ અને સમૃદ્ધિની દેવી તરીકે ઓળખવામાં આવે છે. શું તમે આ પહેલાં જાણતા? કોમેન્ટ કરી જણાવજો. તો આ વિડીયોમાં આપણે ગણેશજી વિશેના 20 અમેઝિંગ ફેક્ટ જાણ્યા. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને એક લાઇક અને શેર કરી દેજો. અને આવા જ જાણકારી પર વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમે સ્ક્રીન પર જોઈ શકો છો તે વિડીયો પણ જોઈ શકો છો. Thank you for watching video.